ગીર સોમનાથના ગીર જંગલ મધ્ય આવેલું કનકાઈ ધામ શક્તિ અને ભક્તિનું પ્રતીક છે. અહીં ચૈત્રી નવરાત્રી ભાવપૂર્ણ રીતે ઉજવવામાં આવે છે, ત્યારે ચૈત્રી આઠમે હજારો ભક્તો અહીં માઈ દર્શને પધાર્યા હતા. ખાસ કરીને ગીર કનકાઈમાં ચૈત્રી આઠમનું વિશેષ મહત્વ જોવા મળે છે. અહીં આઠમનો નવચંડી યજ્ઞ યોજાયો હતો. સેંકડો ભાવિકોએ માતાજીના દર્શન, આરતી, પૂજન કર્યા, હવનના દર્શન કર્યા અને પ્રસાદ ગ્રહણ કર્યો. મધ્ય ગીરમાં આવેલું શ્રી કનકાઈ માતાજીનું મંદિર કે જે શક્તિપીઠ પૂજાનું ઐતિહાસિક સ્થળ છે. પુરુષ નામધારી સિંગવડા નદીના ઉદ્ગમ સ્થાન પાસે આ કનકાઈ ધામ આવેલું છે. ચારે બાજુના ડુંગરા લીલા હરિયાળીથી શોભતા હોય અને મોરલા ગળાના કટકા કરી કરીને મલ્હાર આરાધતા હોય, ત્યારે વનરાજીની વચ્ચે આ ધર્મસ્થાને આવેલો યાત્રાળુ ઘડીભર તો સંસારના તમામ દુઃખો ભૂલી જાય છે. ચૈત્રી નવરાત્રિમાં જગદંબાની આરાધના અને અનુષ્ઠાનનું ખૂબ જ મહત્વ સનાતન ધર્મ સંસ્કૃતિમાં જોવા મળે છે. ત્યારે મધ્ય ગીરમાં બિરાજતા મા કનકાઈ માતાના મંદિરે સમગ્ર ચૈત્ર માસ દરમિયાન અને ખાસ કરીને નવરાત્રિના 9 દિવસો દરમિયાન માઈ ભક્તોનું ઘોડાપુર અહીં જોવા મળે છે. 84 જ્ઞાતિના કુળદેવીમાં કનકાઈની આરાધના, ભક્તિ અને પ્રાર્થના માટે હજારો માઈ ભક્તો આઠમના હવનના દર્શને પધાર્યા હતા. માતાજીના દર્શન કરી ધન્ય બન્યા હતા. મા કનકાઈ ભક્તોની મનોકામના અને માનતા પૂર્ણ કરે છે.
માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા વર્ષો વર્ષની પરંપરાથી ચૈત્રી નવરાત્રિ, એટલે ચૈત્રી નવરાત્રિ એટલે વર્ષની મોટામાં મોટી નવરાત્રિ કહેવાય. એટલે આ નવરાત્રિની અંદર કનકાઈ માતાજીને માનનારા 84 કુળના ગોઠીભાઈઓ ખાસ દર્શન કરવા અને પોતાના માનતા કર અને નિવેદ લઈને આવે છે. અને આ ચૈત્રી નવરાત્રિ દરમિયાન માતાજી કનકાઈ માની ત્યાં એના ગોઠીભાઈઓ આશરે ત્રણેક દિવસમાં 15,000 માણસો ભક્તો પ્રસાદ લે છે. તથા આ અષ્ટમીના હવનના અમારે સવારના જે યજ્ઞ થાય છે તે યજ્ઞના મુખ્ય યજમાન કે જેમનો અત્યારે 85મો કે 86મો યજ્ઞ છે, અનિલભાઈ અમૃતલાલ શાહ પરિવાર, તે મુખ્ય યજમાન તરીકે છે. અને આખો દિવસ હોમ, હવન, યજ્ઞ અને બધી ધાર્મિક વિધિથી આ કાર્યક્રમ આઠમને દિવસે કરવામાં આવે છે. સૌ લોકો અજ્ઞાતવાસમાં હતા ત્યારે અહીં માતાજી કનકાઈમાં કે જે દિવ્યવાણી થઈ હતી કે જે કંસ જ્યારે દેવકીના ગર્ભ મારતો હતો ત્યારે જે સાતમો ગર્ભ હતો અને દિવ્યવાણી થઈ હતી કે કંસ તારો કાળ જન્મી ચૂક્યો છે, તે આ કનકાઈ માતાજી છે અને કનકાઈ માતાજી આમ તો કૃષ્ણ ભગવાનની બેન થાય અને એની અધિષ્ઠિત દેવી હતી અને કૃષ્ણ ભગવાને સૌથી પહેલો ઓલો પાંડવોના હાથે હવન કરાવ્યો હતો.
કનકાઈ માતાજી મંદિરનો ઇતિહાસ 5000 વર્ષ જૂનો છે. પાંડવો પાસે ભગવાન શ્રી કૃષ્ણએ યજ્ઞ કરાવ્યો હતો, ત્યારથી ચૈત્રી આઠમે હવન કરવાની પરંપરા યથાવત છે. ચૈત્રી મહિનામાં કનકાઈ માતાના દર્શને ખૂબ મોટી સંખ્યામાં દેશ દેશાવરથી માઈ ભક્તો આવતા હોય છે કે જે મા કનકાઈ પ્રત્યે પોતાની તેમની ધર્મ પ્રત્યેની આસ્થાને વધુ પ્રગટ કરે છે. લોકોમાં એવી પણ માન્યતા છે કે કનકાઈ માતાના દરબારમાં કોઈ પણ માઈ ભક્ત દ્વારા તેમની મુશ્કેલી અને મનોકામનાને સાચા હૃદયથી રજૂ કરવામાં આવે તો કનકાઈ માતા તમામની મનોકામના પૂર્ણ કરે છે. આવી એક લોકવાયકાને કારણે પણ ખાસ કરીને ચૈત્ર માસ દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં માય ભક્તોમાં કનકાઈના ચરણોમાં આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આવતા હોય છે. સનાતન ધર્મમાં આવતી ચાર નવરાત્રી પૈકી ચૈત્રી નવરાત્રીને અનુષ્ઠાન અને આરાધનાની નવરાત્રી તરીકે પણ વિશેષ યાદ કરવામાં આવે છે. જેથી નવરાત્રીના 9 દિવસ દરમિયાન દર વર્ષે કનકાઈ માતા મંદિર પરિસરમાં વિશેષ યજ્ઞ, પૂજા, અનુષ્ઠાન અને મનોકામના મંત્રોચ્ચાર સાથેના ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. હવન અષ્ટમીને દિવસે માં કનકેશ્વરીમાં દરબારમાં યજ્ઞનું આયોજન પણ થાય છે કે જેમાં યજમાનો દ્વારા આહુતિઓ આપીને સમગ્ર વિશ્વની સાથે તેમના પરિવારનું કલ્યાણ થાય તેવી મનોકામના સાથે યજ્ઞમાં ભાગ લેતા હોય છે.
આજે આપણે લોકો ગિરિકંદરાઓની અંદર, અડાબીડ જંગલની અંદર આદ્ય શક્તિ માતાજી કંકેશ્વરી દેવીના બેસણા છે. આદિ અનાદિ એટલે કે 1450 વર્ષ ઓલ્ડ, એટલે કે 1450 વર્ષ જૂનું આ તીર્થસ્થાન છે. દર વર્ષની પરંપરા પ્રમાણે માતાજી કંકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય અતિ ભવ્ય અતિ ભવ્ય એવા માના નવરાત્રાના આયોજન થતું હોય છે. આ નવરાત્રિની અંદર દેશ વિદેશ અને અમારે સૌરાષ્ટ્રથી લોકો 84 કોમ્યુનિટી એટલે કે 84 જ્ઞાતિના આદ્ય શક્તિ માં કંકેશ્વરી તેમના કુળમાં કુળદેવી તરીકે સ્થાપિત છે. આ બધા જ ભક્તો જ્યારે એકમથી લઈને નોમ સુધી અહીંયા ગીર્દી ખૂબ રહેતી હોય છે. આ ગીર્દીને પહોંચી વળવા માટે વન વિભાગના ઉચ્ચ અધિકારીઓથી લઈને નીચેના સ્ટાફ સુધી માતાજી કંકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટને વર્ષોની પરંપરા પ્રમાણે ખૂબ જ સારો સહકાર મળી રહેતો હોય છે. આ કનકાઈ માતાજી આવવા માટે ધારી થઈને પણ આવી શકાય છે, જામવાળા થઈને આવી શકાય છે અને વિસાવદરથી આવી શકાય છે.
વ્યવસ્થા શું રાખવામાં આવી છે?
આ વખતે વ્યવસ્થાની અંદર માતાજી કંકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા વન વિભાગ તરફથી રસ્તાઓનું કામ પણ પૂર્ણ કરી દેવામાં આવેલું છે અને ચેકપોસ્ટ ઉપરથી વન વિભાગની પરમિશન લઈને આ સ્થળે માતા દર્શન કરવા આવી શકાય.
અહીંયા અષ્ટમી આજે આઠમ છે, એમાં હજારો માય ભક્તો દર્શન કરે છે અને યજ્ઞના દર્શન કરી અને પ્રસાદ લઈ અને ગરબા રમે છે અને ગરબા રમી ત્યાર પછી તેમના અનુષ્ઠાનની સાનિધ્યમાં પોતે તલ્લીન થઈ પોતે પોતાનું સ્થાન મેળવી અને શ્રદ્ધા લઈ એમની ઘરે જાય છે. અને કૃષ્ણ ભગવાને યજ્ઞ કરેલું અને તેમની શક્તિ દ્વારા અને તેની ભક્તિ અને પાંચ પાંડવોને જ્યાં વનવાસ થયેલો ત્યારે પાંચ પાંડવોએ કૃષ્ણ ભગવાન સાથે અહીંયા કંકાઈ સ્થળ પર કંકાવટી નગરીમાં એમને યજ્ઞ કરેલો. ત્યારથી આ યજ્ઞની પ્રથા ચાલુ છે.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.